આજે સમગ્ર રાજ્યભરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર કે જ્યાં પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની જગ્યાએ ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્વ છે. ગુરુ પૂર્ણિમાને દિવસે પૂજ્ય જલારામ બાપાના ગુરુ પૂજ્ય ભોજલરામ બાપાની સમાધિનું પૂજન જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા દ્વારા તેમજ પૂજ્ય જલારામ બાપાના પરિવારજનો દ્વારા કરાયું હતું. જેથી વહેલી સવારથી જ દેશ વિદેશમાં વસતા પૂજ્ય જલારામ બાપાના ભાવિકો આજે ગુરુ પૂર્ણિમાના દિવસે દર્શનાર્થે ઉમટ્યા હતા. ખાસ કરીને સુરત, બારડોલી, નવસારી, AMDAVAD, મુંબઈ, મહારાષ્ટ્ર સહિતના દેશ વિદેશમાંથી ભક્તો પૂજ્ય જલારામ બાપાના મંદિરે તેમજ ગુરુ ભોજલરામ બાપાની સમાધિએ શીશ ઝુકાવી દર્શન કરી ધન્યતા અનુભવે છે. ખાસ કરીને ગુરુવાર અને ગુરુ પૂર્ણિમા હોવાથી ભક્તોમાં તેનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે પૂજ્ય જલારામ બાપાની જગ્યામાં ભાવિકો માટે ખાસ પ્રસાદ આપવામાં આવે છે. આજના અવસરે ભક્તો છે તે જલારામ બાપાને ગુરુ માનતા હોવાથી ભક્તોનો યાત્રાધામ વીરપુરમાં ભારે ઘસારો જોવા મળ્યો હતો.
ભારતીબેન, ભારતીબેન ધનસુખભાઈ પટેલ.
ક્યાંથી આવો છો અને
સુરત, સુરત પાંડેસરા, સુરત પાંડેસરા, બમરોલી ગામ.
બેન, આજે તો સુરતથી આવ્યા છો, શું કહેશો ગુરુ પૂર્ણિમા?
ગુરુ વિશે તો નહીં કહીએ એટલું ઓછું છે, કેમ કે બાપાના બી ગુરુ ભોજરામ હતા. ભોજરામના કહેવાથી જ બાપા આજે આ ચાલી રહ્યું છે. અંદર જે બધું કંઈ ચાલે, દુઃખ સુખ બધાના દૂર થાય એ બાપા કરે છે. એ ગુરુનો જ મહિમા છે. પહેલાં બાપાના ગુરુ ભોજરામ બાપાને પ્રણામ. અમે કાલે ફતેપુર જઈને બી નમસ્કાર કરી આવ્યા. અત્યારે બી બાપાના ગુરુને પ્રણામ, બાપાને પ્રણામ. બાપા એટલા દયાળુ છે, એટલા દયાળુ ભોજરામ બાપા બી છે. ને ગુરુ વિના જ્ઞાન મળતું નથી. ગુરુ જે કહે એ રસ્તે આપણે ચાલીએ તો આપણે જિંદગીમાં આગળ જ વધી શકીએ, પાછા પડતા નથી. મેં મારો અનુભવ કરી લીધો છે. હું 40 વર્ષથી આવું છું ને દર પૂનમે બી આવું છું.
ગુરુ પૂર્ણિમા વિશે શું કહેશો? ગુરુ પૂનમ વિશે
ગુરુ પૂર્ણિમાનો આજનો દિવસ તો એટલો મહત્વ કે બાપાનો બી ગુરુવાર ને ગુરુવારના દિવસે જ ગુરુ પૂર્ણિમા આવી. ને અમે બી ભાગ્યશાળી કે 7-8 બહેનો દર ગુરુવારે આવીએ ને આજે બી સહી સલામત આવ્યા ને બાપાને એટલા શાંતિથી દર્શન કર્યા કે વાત નહીં પૂછવાની.
સુરેશભાઈ નારાયણભાઈ ઠાકોર, બોરડી મહારાષ્ટ્રની સરહદ પર, મહારાષ્ટ્ર GUJARAT નજીક છે બંને.
શું કહેશો આજે ગુરુ પૂર્ણિમા વિશે?
બસ ગુરુ પૂર્ણિમામાં આનંદ છે, બધી અમારી શ્રદ્ધા છે અને બાપા પર, બાપા અમને અઢળક બધું આપે અને બાપાની શ્રદ્ધા પર બધા અમારા કામ થાય છે. ને અમારે મંદિર બી છે ત્યાં બાપાનું, પણ અહીંયા ગુરુ પૂર્ણિમા અમે 14-15 વર્ષથી આવીએ બાપાની. બીજા વચમાં તો આવીએ પણ ગુરુ પૂર્ણિમા તો અમે આવીએ જ છે.
ખાસ કરીને ગુરુવાર અને ગુરુ પૂર્ણિમા શું કહેશો દર્શન કરે?
ગુરુ પૂર્ણિમા હા, ધન્ય થયો આપણે, આનંદ આવે આપણને જે કંઈ મળે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.